નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા બ્રેકિંગ ન્યૂઝ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
અમદાવાદમાં જળબંબાકાર, સાબરમતી નદી ગાંડીતુર થતા તબાહી. આખા અમદાવાદમાં ભારે મેઘતાંડવ. તો દોસ્તો, શું છે આ લેટેસ્ટ સમાચાર? કેવી છે અમદાવાદની પરિસ્થિતિ? આ તમામ સમાચાર પર ફટાફટ નજર કરીએ તે પહેલા જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો. તો દોસ્તો, હાલમાં અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં પડેલી હાલાકીની વાત કરીએ તો પહેલા સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સંત સરોવરમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડાતા સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સાબરમતી નદીના જળસ્તરના વધારો થતા ફરી એક વખત રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યા છે. શાહીબાગ તરફના રિવરફ્રન્ટનો વોકવે પાણીમાં ગરકાવ થતા તેને નિહાળવા માટે લોકો ઉમટી પડ્યા હતા. સાબરમતી નદીએ રૌદ્રરૂપ ધારણ કરતા વાસણા બેરેજમાંથી પાણી છોડાયું છે અને કાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા ખોલી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. નદી બે કાંઠે થતા તંત્ર એલર્ટ મોડ પર છે. જો કે ચિંતાજનક સ્થિતિ ન હોવાનું તંત્ર દાવો કરી રહ્યું છે, પરંતુ જો વધુ વરસાદ પડે તો નદીમાં વધુ પાણી છોડવું પડી શકે છે. તાત્કાલિક કોઈનું સ્થળાંતર કરવું પડે તો પણ તંત્ર સજ્જ હોવાનું તેમણે જણાવ્યું. તેમજ સતર્કતાના ભાગરૂપે ધોળકાના સાત સહિત જિલ્લાના અઠ્યાવીસ ગામોમાં એલર્ટ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં અવિરત વરસાદથી સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ચંદ્રભાગા નદીમાં પાણીની આવક થઈ છે તો લોકોના ઘરોમાં ચંદ્રભાગા નદીના પાણી ઘૂસ્યા છે. જૂના વાડજના પરીક્ષિત નગરના ઘરમાં નદીનું પાણી ભરાતા અનેક પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. એએમસી દ્વારા સ્થળાંતરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જોકે અનેક રહેવાસીઓ સ્થળાંતર કરવાનો ઇનકાર કરતા જોવા મળ્યા છે. જોકે વોકવે પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. પાણીનો પ્રવાહ વધુ હોવાથી વોકવે બંધ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા લોકોને સાવચેત રહેવા સતત જાહેરાત કરાઈ રહી છે. કોઈને પાણીની નજીક જવા અને સેલ્ફી લેવા પર સખત મનાઈ કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં મોડી રાતથી ધોધમાર વરસાદ પડી ગયો. રાતભરના વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મણિનગર ઈસાનપુરને જોડતા ભૈરવનાથ રોડ પર પાણીનો ભરાવો થયો છે. ભારે વરસાદ બાદ આ રોડ પર પાણી ભરાવાની કાયમી સમસ્યા સર્જાઈ ગઈ છે. ત્યારબાદ અમદાવાદનો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, વરસાદી સમસ્યાઓ તો દરેક વિસ્તારમાં એક સરખી જ જોવા મળી રહી છે. અવિરત વરસાદથી શહેરના અનેક માર્ગો જળમગ્ન બન્યા છે. કોતરપુરથી એરપોર્ટ તરફનો માર્ગ બંધ થઈ ગયો છે. એએમટીએસ બસ બંધ થતા મુસાફર અટવાયા છે. ગટર ચોકઅપ થતા જળભરાવની શક્યતા જોવા મળી રહી છે. ભારે વરસાદથી બોપલ શેલા વિસ્તારમાં પાણી ભરાયા. એપલવુડ ટાઉનશીપ પાછળના મુખ્ય રસ્તા પર પાણી ભરાયા છે. મુખ્ય રસ્તાથી સાણંદ અને શાંતિપુરા સર્કલ તરફના રસ્તે મુશ્કેલી સર્જાઈ છે.
આ હતા આજના મુખ્ય બ્રેકિંગ ન્યૂઝ. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.